નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, એક ગામની અંદર દલિત સમાજના જે લોકો રહે છે એને ગામના અન્ય જે માથાભારે વ્યક્તિઓ છે તેમજ જે લુખા તત્વો છે એના દ્વારા આ દલિત પરિવારને જે ખૂબ જ ત્રાસ આપવામાં આવે છે, જેના લીધે મિત્રો આ દલિત વ્યક્તિઓ જે દલિત પરિવાર જે છે એ ખૂબ જ ત્રાહિમામ થયા છે અને ખૂબ જ હેરાન થયા છે. જે અંગે મિત્રો તેમને વસંત ચાવડાની મદદ માંગે છે અને વસંત ચાવડા સાથે ફોન ઉપર વાતચીત કરી છે. આ અંગે મિત્રો વસંત ચાવડા જે છે આ વ્યક્તિઓની મદદ કરી છે અને જે અંગેનું જે રેકોર્ડિંગ છે એ હાલ ખૂબ જ વાયરલ થઈ છે. તો મિત્રો તમે પણ સાંભળો કે આ ગામની અંદર દલિતો પર શું અત્યાચાર થઈ રહ્યો છે અને કેટલી હદે આમને હેરાન કરવામાં આવે છે. મિત્રો, આ ઘટના સાંભળ્યા બાદ તમને શું લાગે છે એ comment કરીને ચોક્કસથી જણાવજો. તેમજ મિત્રો તમે આપણી ચેનલ ઉપર પહેલી વાર છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
નજીકના જે કાંઈ યુવાન મિત્રોને ખાસ કે આ લોકોએ તો હવે એની જિંદગી જીવી લીધી છે, એને જે કાંઈ કાંડ કરવા હતા કે એ કરી લીધા છે, પૈસા થઈ ગયા છે, એટલે હવે આમાં કોઈ રસ નહીં લે. પણ જો આવતી પેઢીને ગુલામ ન જોવી હોય અને શાંતિથી જીવવું હોય તો આવા અત્યાચારો જ્યાં થાય છે ત્યાં લડત આપવી પડશે. એટલે ભણેલા ગણેલા સમાજના યુવાનોને હું કહીશ કે આ પતુભાઈની સાથે રહી અને એને ન્યાય અપાવો અને તમારા એ વિસ્તારની અંદર જે આ ભયનો માહોલ છે એ ભયમાંથી આ સમાજને કાઢો. હું એ પણ કહેવા માંગીશ, પતુભાઈ જે મારી સાથે વાત કરી એમાં એણે કીધું છે કે અમારા ને અમારા છે જેના લીધેથી આ બધું થાય છે, તો એ વસ્તુ પાકી છે કે જ્યારે આપણો સામેવાળાને ત્યાં ઇન્વોલ્વ થાય ને ત્યારે જ આપણી પત્તર રણાય, અને એવું એમાં થયું છે. એટલે થોડુંક આ બાબતે ધ્યાન રાખવું કે તમારો તમારો તમારી ભેગો રહીને તમને અડી ન જાય, એટલે સાવચેતીથી કામ કરવું, કેમ કે આવા અનુભવો અમને થયા છે, અમારા ને અમારા અમને અડી ગયા છે. છતાંય સમાજનું છે ને સમાજ માટે જીવીએ છીએ તો સમાજના કામ કરવા જ પડશે. એટલે જે પણ મારો આ વિડીયો જોતા હોય એને હું વિનંતી કરું છું કે પતુભાઈની મુલાકાત લઈ અને એને આમાં ન્યાય અપાવવા માટે પ્રયત્નો કરે. જરૂર પડે ત્યાં અમારી જવાને ફોન કરજો, અમારથી થતી મને તમે કરશું એને ન્યાય મળે એટલા માટે. પતુભાઈ સાથે વાત થઈ એ ઓડિયો મૂકું છું, ધ્યાનથી સાંભળજો.
હાલ ભાઈ.
હા, કોણ?
હા, પતુભાઈ બોલું ભાઈ હું.
હા પતુભાઈ બોલો.
હા, હવે તમારો આગળ ફોન આવ્યો હતો ને, મારે એક ભાઈનો ફોન આવ્યો હતો દ્વારકાથી, એમાં હું વાત કરતો હતો ભાઈ.
હા હા, શું થયું પછી તમારું? હું ક્યાં પગ્યું?
હવે પોગવામાં તો મેં સાહેબ આ વિડીયો એક બનાવ્યો, મેં આમાં મેટર બહુ ઊંડી છે, બરોબર.
તમારો વિડીયો તો અમારી સુધી પહોંચી ગયો છે ભાઈ. મેં કાલે સાંજે તમારા ઓલા નંબર, આ જ નંબર હતા કે ક્યાં હતા મને ખબર નથી, પણ રાત્રે મેં ફોન કર્યો હતો ત્યારે તમારો ફોન વેઇટિંગમાં આવતો હતો.
હા, મને સાહેબ મને આવ્યા પછી મારે બસો ફોન આવી ગયા છે. મને કીધું છે મને કે વસંતભાઈ ચાવડાનો વસંતભાઈ ચાવડાની હારે વાત કરો, પણ આ લોકો મારો છૂટક્યો કરે તો હું તમારી આગળ વાત કરું ને સાહેબ.
બરાબર, એટલે બીજું મને એક
<laughs> હા હા.
હમ તો અત્યારે શું છે પરિસ્થિતિ કાંઈ?
પરિસ્થિતિમાં સાહેબ જુઓ, આમાં એવું છે, હકીકતની બધું આ બન્યું છે.
હમ
આ લોકોએ આ લોકોએ એક જમીન લેવા હાટું થઈ ને આ લોકોએ બહુ મોટું ષડયંત્ર રચેલું છે. આ
એટલે અત્યારે તમે જ્યાં રહ્યો છો એ તમારી જમીન ઉપર જ રહ્યો છો ને?
આ અત્યારે હું મારી જમીન ઉપર છું, ત્યાં મારે એક ઝૂંપડું બનાવ્યું છે રાડા નાખીને, ઘાસ નાખીને, હવે એમાં હું રહું છું, બરોબર.
હા
મારા મા બાપે જ આના ત્રાસથી મરી ગયા છે,
હા હા.
બરોબર. પછી આ લોકોએ આવું ઊભું કર્યું છે કે હવે એમાં કોઈ સીમા નહીં. અમારા ને અમારા ઊભા કરીને અમારા હાથ પગ ભંગવી નાખ્યા. પછી બીજા નંબરમાં કે આને
એ તો ભાઈ શું છે કે આપણો આપણો હોય ત્યારે જ આપણે મરીએ, બાકી તો બીજા કોઈ. અને હું તમને એ કહું.
બરોબર પાછું એવું એવું મારી વાત સાંભળો, પછી એવું કર્યું છે કે આ ભેગો જાય ને અમારી માથે ત્રણસો ચોવીસ ચોવીસ ની કલમો મારી ને અમને હામાં હામાં તારીખો દેવડાવે, બરોબર. એ મટાડી એ એ હજી મેટર ચાલુ છે, બરોબર.
હા, બરાબર.
પછી જમીનની મેં અરજી કરી, મેં ભાઈ આને જમીન લેવી તો સરકાર તમે આની કાંઈક અમારી મદદ કરો, બરોબર.
હા
તો બે બે પાંચ મહિના મારે સારું રહ્યું, બરોબર. તો છતાં મારા બાપુજીનો દાય ઓફ થઈ ગયા અહીંયા અમરેલી, આપણે એને એટક આવી ગયું હતું.
હા.
તો ભાઈ વરદ માણસ હતા ને આ લોકો બહુ કંદડ થાય એટલે બિચારા ફાળમાં ફાળમાં આ રીતે બની ગયું, નકર કોઈ મરે એવા માણસ નતા એ ઘડીકમાં.
હમ બરાબર.
તો હવે એ બિચારા ફાળમાં ફાળમાં કે હવે આમાં શું થાય શું થાય, એ બીકમાં બીકમાં એને કઈ કઈ બે મહિના તો એને બિચારા કે સો મહિના તો ખાધું નહીં તારી, એમાં એમાં વહી ગયા.
હમ
હવે પછી મારો મમ્મી હતા એ બિચારા ફાળમાં ફાળમાં મરી ગયા. હવે મારા ભાઈઓ હાથ પગ ભાંગી નાખ્યા, એને હાલવાની ફેટ નથી રહી.
હમ
હવે આને તારીખ કોર્ટની પડે એટલે અમારે તો જવું પડે.
હમ એટલે એ જે તમારે તારીખ પડે છે એ તો અંદરો અંદરની છે ને?
આ લોકો આવું એ તો અંદરો અંદરની છે, એ તો મટા એ મેટલ તો અલગથી જ છે, એ મેટલ તો અલગથી જ છે. કરનાર આ વ્યક્તિ છે, પણ એ મેટલ તો અલગ મૂકી દીધી છે અમે.
બરાબર. હવે આ જે વ્યક્તિ તમે જે કહો છો તમારી જમીન એ લોકોને પડાવી લેવી છે, બરાબર, એ લોકોને હું નામ પગ આપો તો મને.
હા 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 હા. એના નામ છે સુરીકભાઈ નાનાભાઈ.
સુરીકભાઈ.
હા, દરબાર છે.
હા.
જસુભાઈ સુરીકભાઈ
જસુભાઈ.
અને જયરાજભાઈ સુરીકભાઈ.
જયરામભાઈ.
હા હા. ને આવું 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 એ વ્યક્તિ એમ કહે છે કે ભાઈ હું હજી બીજા માણસોને ઊભા કરીને તમારા હાથ પગ ભંગવી નાખું એવી મારામાં તેવડ છે.
અ,
એટલે અમે સાહેબ બહુ બી છીએ.
એટલે તમે જૂની જીકાદરી ને?
હા, જૂની જીકાલ છે.
જૂની જીકાદરી એટલે જાફરાબાદ તાલુકો.
હા, જાફરાબાદ તાલુકો લાગે છે.
બરાબર. તો પોલીસ સ્ટેશન તમારે આવડું નાગેશ્રી લાગે કે?
હા, નાગેશ્રી લાગે. હા હા.
તમે ગયા ફરિયાદ કરવા ગયા ને?
ફરિયાદમાં એવું છે કે હાજે એ લોકો મારું નિવેદન લઈ ગયા સાહેબ આવીને.
આજે?
આજે હા, રાત્રે આવે, રાતના બાર વાગે સાડા બારે આવ્યા હતા.
હા.
પછી બીજા નંબરમાં કે અત્યારમાં એ લોકો દસ થી બાર જણા આમાં બધી આટા મારે છે, બરોબર?
હમ.
એટલે હામટા માણસો છે, એટલે હું મારે એફઆરએફ દાખલ કરવા જાવી તો ન જાવ તો હું ગુનામાં આવી
હા,
ને હા ને હું જાઉં તો આ લોકો વિશે કાંઈ પણ બીજા પણ ઊભું કરીને જો મારી માથે આવું શું હોય તો હું એકલો માણસ છું, બરોબર?
બરોબર. તમે ફરિયાદ દાખલ કરવા ગયા હતા, એ લોકો તમારું નિવેદન લેવા આવ્યા?
હા હા હા
બરાબર. પોલીસ વાળાનો નંબર છે તમારી પાસે?
હા, નંબર છે સાહેબ મારે.
એ નંબરમાં એને ફોન કરીને કયો કે ભાઈ, તમે મારું નિવેદન લઈ ગયા ને ત્યાર પછી આ લોકો અહીંયા આંટા મારે છે, બરાબર, અને મને એ બાબતની બીક છે કે હું બહાર નીકળીશ તો આ લોકો મને મારશે કે જાનથી મારી નાખે.
હા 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 હા. મેં આગળ આગળ મેં આગળ સાહેબને વાત કરી, મેં સાહેબ એક હતા ને નીતિનભાઈ કરીને છે પોલીસ વાળા, એને મેં વાત કરી કે ભાઈ એવું કઈ ન હોય ને એ લોકો બધા ભેગા સરસા કરવા ભેગા થયા હોય.
હમ.
મેં કીધું વાત હાચી સાહેબ, આ માથા ભારે માણસ છે, લઈને હુમલો કર્યો ને મને કોઈ ઈજા પામી તો પછી તમે હું હું મારી માથે કાર્યવાહી એની માથે કરો?
એ નીતિનભાઈનો નંબર આપ. નીતિન, એ નીતિનભાઈનો નંબર મને આપો ને.
હા તો આપો. હા હા સાહેબ આપો. હવે સાહેબ હું અભણ માણસ છું ને એટલે હું તમને એક એક બે બે આંકડા બોલીને આપું.
હા, વાંધો નહીં, તાર બોલો.
મારા સત્તાણું એના સાહેબના નંબર છે, સત્તાણું કરો,
હા
પછી છ ને આઠ કરો, પછી સાત ને આઠ કરો,
હા હા.
પછી સાત ને છ કરો, પછી પાછા આઠ ને સાત કરો.
હમ. હમ, નીતિનભાઈ ને?
આ નીતિનભાઈ નામ છે.
વાંધો નહીં, એક કામ કરો, હું આ ભાઈ હારે વાત કરી લઉં છું, પછી તમને પાછો ફોન કરું હો.
હમ. હા હા સાહેબ. હા હા સારું સારું. હા હા નમસ્તે સાહેબ.
એ પતુભાઈ, એ ભાઈ નીતિનભાઈ હારે મારે વાત થઈ છે, એ તમને લેવા આવશે પોલીસ સ્ટેશન, બરાબર?
હા ભાઈ. હા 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 બરોબર. હા નહીં, મને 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 વાત કરી છે, બરોબર.
હા
એટલે મને કે મેં હું સાહેબને હારે વાત કરીને પછી હું તમને કહું. પછી હજી અટાણ સુધી ફોન આવ્યો નતો, કે તમારો ફોન આવ્યો એટલે તમારે હારે મેં આ વાત કરી, બરોબર.
હા. હમ. હા, એટલે મારે વાત થઈ ગઈ છે, એ પોલીસ સ્ટેશન તમારે જવાનું છે ને, એટલે એ તમને લેવા આવશે, બરાબર?
હા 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 સારું.
તમે જાજો. હા, અને પછી કાંઈ એવું હોય ને તો મને ફોન કરજો પાછો ભાઈ.
હા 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 સારું સારું.